સુરત પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ શહેરના અને ગોડાઉનમાંથી અદ કહેવાય તેટલો પનીર દૂધ ઘી સહિત શંકાસ્પદ વસ્તુઓ મળી આવ્યા બાદ સુરત મનપાના આરોગ્ય વિભાગે સુરભી ડેરી સામે લાલક કરી હતી અને સુરભી ડેરીની અડાજણ વિસ્તાર હની પાર્ક રોડ ખાતે આવેલી દુકાનને સીલ કરી દીધી હતી તો સાથે જ સુરભી ડેરીનું ગોડાઉન પણ સીલ કરાયું છે જે અંગે આરોગ્ય અધિકારીએ વધુ માહિતી દેસાઈ ફૂડ સેફ્ટી ઓફિસર સુરત મહાનગરપાલિકા આ હની પાર્ક રોડ પર આવેલ સુરબી ડેરી છે જેને ઝોન દ્વારા બે દિવસથી બંધ કરાવવામાં આવેલી હતી ને આજે ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા સીલ મારવામાં આવેલ છે કારણે સીલ છે આજે સીલ એમને ગોડાઉન પરથી નકલી પનીરનો શંકાસ્પદ પનીરનો જથ્થો મળ્યો હોવાથી એને સીલ મારવામાં આવી છે અહીંયાથી નમૂનાઓ લઈને જે અહીંયા સત્તર કિલો પનીર હતું તેને તો ઓલરેડી સીઝ કરવામાં આવ્યું છે જ્યારે પકડાયું હતું ત્યારે ત્યાંથી પણ નમૂનાઓ લઈને જે જથ્થો હતો તે બધો જથ્થો સીઝ કરવામાં આવેલ છે આગળ હવે કાયદાકીય રીતે જે કાર્યવાહી થતી હશે તે કરવામાં આવશે